કચ્છના દરિયાકાંઠેથી બિનવારસી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. કચ્છના ગાંધીધામના ખારી રોહર પાસેના નિર્જન વિસ્તારમાંથી એક સાથે ડ્રગ્સના બાર પેકેટ મળી આવતા પોલીસ ચોંકી ઉઠી છે. દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવેલા ડ્રગ્સનું વજન બાર કિલોગ્રામ છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત રૂપિયા એકસો વીસ કરોડ આંકવામાં આવી રહી છે. ગત રાત્રિના સમયે પોલીસને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ ખારી રોહરની હદમાં આવતા દુર્ગમ કોસ્ટલ એરિયામાં પહોંચી હતી અને ડ્રગ્સનો બાર કિલોના જથ્થાને હસ્તગત કર્યો હતો. હાલ આ જથ્થાની કિંમત રૂપિયા એકસો વીસ કરોડ આંકવામાં આવી રહી છે. વધુ ખરાઈ માટે મળેલા પેકેટના પદાર્થના સેમ્પલ મોકલાવવાની કામગીરી પોલીસે હાથ ધરી છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ગઈકાલે રાત્રિમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસને એક બાતમી મળેલ હતી, જેમાં ખાડી રોડ વિસ્તારમાં, જ્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા, એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ બ્યાસી જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ આઠસો વીસ કરોડ જેટલી હતી. અને અત્યારે જે દસ પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ બાર કિલો જેટલું વેટ છે અને એકસો વીસ કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ જે ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે. આ જે જગ્યાએથી મળ્યો છે એમના આજુબાજુ વિસ્તારથી જે અગાઉ પણ મળ્યો હતો, એટલે પોલીસ દ્વારા ત્યાં બાતમીદારોનું પણ નેટવર્ક ઊભો કરવામાં આવેલ છે અને ત્યાં સતત પેટ્રોલિંગ પણ રહે છે અને ત્યાં વોચ પણ રહેતી હોય. એના જ આધારે પોલીસ દ્વારા અત્યારે આ જે સફળતા પોલીસને મળી છે, જેમાં બાતમીદાર દ્વારા પોલીસને જે એમાં બાતમી મળી હતી જેના આધારે પોલીસને આ ડ્રગ્સનું જથ્થો પકડવામાં આવ્યો છે. જે આ કોકેનનું છે એમાં નો ડાઉટ એનું એક રેર સીઝર હોય છે, એ પ્રમાણે આ સીઝર પણ થયો છે અને એનું ઓવરઓલ જે જગ્યાએથી એમનું આવવાનું હતું, કોને સપ્લાય થવાનું હતું, એ અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે.